rajkot જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી પ્રભવ જોશીએ કલેક્ટર કચેરી ખાતે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી rajkot લોકસભા બેઠકની ચૂંટણી સાથે સંકળાયેલા અધિકારીઓ, કર્મચારીઓની કામગીરીની સમીક્ષા કરી હતી અને આદર્શ આચારસંહિતાનું ચુસ્તપણે પાલન કરવા તાકીદ કરી હતી. આ બેઠકમાં કલેક્ટરશ્રીએ ચૂંટણી સંબંધિત સાહિત્યના પ્રિન્ટિંગ, એપિક વિતરણની કામગીરી તથા પેન્ડિંગ ફોર્મ નિકાલ, પોલીસ સ્ટાફને અને આવશ્યક સેવામાં જોડાયેલા કર્મચારીઓને પોસ્ટલ બેલેટથી મતદાન કરાવવા, સી વિજિલ, એનજીએસપી ફરિયાદોના ક્વોલિટી નિકાલ, એપ્રિલથી જૂન 2024ના મહિના દરમિયાન હીટ વેવની અસરને નિવારવા માટેના પગલાઓ, ચૂંટણી કાર્યક્રમોમાં રોકાયેલા તમામ કર્મચારીઓ અને સુરક્ષા દળોને કેશલેસ તબીબી સારવાર પૂરી પાડવા તથા તમામ મતદાન મથકોએ પ્રાથમિક સારવાર કીટ ઉપલબ્ધ કરવા, તાલીમ સ્થળ તથા રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર ખાતે પ્રાથમિક સારવાર કીટ સાથે પેરામેડિકલ ટીમ ઉપલબ્ધ કરાવવા, ચૂંટણીલક્ષી પ્રથમ, દ્વિતીય અને ત્રીજી તાલીમ તારીખ 5/5/2024 સુધીમાં પૂર્ણ કરવા, ઈવીએમ સ્ટ્રોંગરૂમ તૈયાર કરવા, બીએલઓ મારફત મતદારોને મતદાન મથકની જાણકારી આપવા, મતદાનના એક અઠવાડિયા પહેલા બીએલઓને એક દિવસ મતદાન મથકે બેસવા, આદર્શ આચાર સંહિતાનું ચુસ્તપણે પાલન કરવા, મહત્તમ મતદાન માટે સોશિયલ મીડિયાનો પ્રચુર ઉપયોગ કરવા વગેરે બાબતો વિશે સંબંધિત તમામને સૂચનાઓ આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.